Navsari જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી પડેલા કમોસમી વરસાદના પગલે ખેતીમાં થયેલી નુકસાની અને ગ્રામ્ય પરિસ્થિતિનો તાગ મેળવવા રાજ્યના મંત્રીઓ મેદાનમાં ઉતર્યા હતા.
Navsari જિલ્લાના દાંતેજ ખાતે આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ તેમજ રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે દાંતેજ અને પ્રતાપપુર ગામની મુલાકાત લીધી હતી. મંત્રીઓએ સ્થળ પર જઈ ખેડૂતો અને ગામના આગેવાનો સાથે ચર્ચા કરી તેમજ ખેતરોની અંદર જઈ પાકની હાલતનું નિરીક્ષણ પણ કર્યું હતું. તાપી અને Navsari બંને જિલ્લાઓમાં મંત્રીઓએ વરસાદથી થયેલી સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. બીજી તરફ અધિકારીઓ દ્વારા ખેડૂતોને થયેલી નુકસાનીનો સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે. મંત્રીઓએ પણ સ્પષ્ટ કર્યું કે સરકારને વિગતવાર રિપોર્ટ આપવામાં આવશે અને અધિકારીઓ દ્વારા પણ નુકસાનીનો અહેવાલ તૈયાર કરવામાં આવશે. આ સર્વેના આધારે ખેડૂતોને યોગ્ય વળતર કેવી રીતે અને વધુમાં વધુ આપી શકાય તે અંગે નિર્ણય લેવામાં આવશે. નિરીક્ષણ બાદ મંત્રીઓએ Navsari જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં વહેલી તકે નુકસાનીના સર્વે પૂર્ણ કરી સરકારને અહેવાલ મોકલવાની સૂચના આપવામાં આવી હતી.
છેલ્લા ત્રણ દિવસથી જે રીતે કમોસમી વરસાદ ગુજરાતની અંદર જે વરસી રહ્યો છે, એના કારણે પૂરા ગુજરાતની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ખેતીના પાકને નુકસાન થયું છે. કેટલાક પ્રભાવિત જિલ્લાઓ બન્યા છે અને પ્રભાવિત જિલ્લાઓની અંદર ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રી અને ઉપમુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક નિર્ણય લીધો અને પ્રભાવિત જિલ્લાઓની અંદર મંત્રીઓને મોકલી ખેડૂતો સાથે ઊભા રહેવું અને ત્યાંથી તાજ મેળવીને કેવી રીતે એમને મદદરૂપ થઈ શકાય એ પ્રકારની એમણે ચિંતા કરી લીધી છે. અધિકારીઓએ પણ જે રીતે નુકસાન થયું છે એ પ્રમાણે સર્વે ચાલુ કરી દીધું છે. વ્યવસ્થિત રીતે સર્વે થયા પછી એનો રિપોર્ટ થશે અને સરકારના નીતિ નિયમ પ્રમાણે કેવી રીતે મદદરૂપ થઈ શકાય એ પ્રકારની સરકાર ચિંતા કરી રહી છે.
Bureau report, N T C News, Navsari.